મહાનગરપાલિકાના નામને લઈને સરકારનો મોટો નિર્ણય. આણંદ મહાનગરપાલિકાનું નામ બદલવામાં આવ્યું. આણંદ મનપા હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખાશે. કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ રાખવાનો કેબિનેટમાં ઠરાવ પાસ કરાયો હતો. અગાઉ સ્થાનિક નેતાઓ દ્વારા સીએમને કરવામાં આવી હતી રજૂઆત. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, આ સ્થાનિક નેતાઓએ સીએમને આ વિશે અગાઉ પણ રજૂઆત કરી હતી અને હવે નામ ચેન્જ કરવામાં આવ્યું છે. શું વધુ અપડેટ?
બિલકુલ વિનય, જે કરમસદના લોકો છે તેમને પણ આ સંદર્ભે અવાજ ઉઠાવ્યો હતો અને પાટીદાર આગેવાનો અને અન્ય આગેવાનોએ પણ જે છે તે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી. આણંદ જે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવવાની હતી તેના કારણે કરમસદ ગામ જે ઐતિહાસિક રીતે અને ખૂબ જ મહત્વનું છે, સરદાર પટેલ સાથે જોડાયા છે અને તેના અસ્તિત્વ ઉપર જે સવાલ જે છે તે ઉભા થયા છે તેવું સ્થાનિક લોકોનું માનવું હતું અને તેમણે સૌથી પહેલા અવાજ ઉઠાવવાની શરૂઆત કરી હતી અને ત્યારબાદ એક પછી એક તમામ પાટીદાર આગેવાનોએ પણ આ વિશે સરકાર સમક્ષ રજૂઆત કરી હતી અને જો સરકાર આ સંદર્ભે કંઈ ન કરે તો ચીમકી પણ ઉચ્ચારી હતી આંદોલનની. પરંતુ હવે આજે કેબિનેટની અંદર નિર્ણય કરવામાં આવ્યો છે, આણંદ મહાનગરપાલિકાનું નામ જે છે તે બદલીને કરમસદ આણંદ મહાનગરપાલિકા જે છે તે કરવામાં આવશે. આ સંદર્ભે ઠરાવ પણ કેબિનેટની અંદર કરી દેવામાં આવ્યો છે, એટલે હવે આણંદ મહાનગરપાલિકા કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખાશે. એટલે વિવાદનો એક અંત જે છે તે ક્યાંક ક્યાંક આવ્યો છે અને આજે કેબિનેટમાં ઠરાવ કરવામાં આવ્યો છે.
જી મેહુલ.
જી.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ.